વાલક પાટિયા પર આવેલા જી રેસ્ટોરન્ટથી ઘરે જતા માલિકની બાઇક ઓવરબ્રિજ રેલિંગ સાથે ભટકાતા બાદ વરાછા ઓવરબ્રિજ ઉપરથી નીચે પટકાઈ હોવાની ઘટના સીસીટીવી સામે આવ્યા છે. એટલું નહીં, પરંતુ દસ દિવસ પહેલા બનેલી કરુણ દુર્ઘટનામાં સારવાર દરમિયાન તેનું મોત નીપજતા પરિવારમાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. કાપોદ્રા પોલીસે જણાવ્યું હતું કે એલએચ રોડ વરાછા ઝોન ઓફિસની સામે માનસી પેલેસમાં રહેતા ભરતભાઈ વીરજીભાઈ લાખણકિયાની વાલક પાટિયા ખાતે અન્નપૂર્ણા નામની રેસ્ટોરન્ટ આવેલ છે. ભરતભાઈ તારીખ સત્તાવીસમી જાન્યુઆરીના રોજ પોતાની જી રેસ્ટોરન્ટ પરથી ઘરે પરત આવી રહ્યા હતા. દરમિયાન હીરાબાગ રોમન પોઈન્ટ કોમ્પ્લેક્સની સામે ઓવરબ્રિજ ઉપરથી પોતાની બાઇક લઈ પસાર થતી વખતે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા જ બાઇક ઓવરબ્રિજના સાઇડની રેલિંગ સાથે અથડાઈ ગઈ હતી. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે અકસ્માતમાં ભરતભાઈ લગભગ એંસીથી સો ફૂટ બ્રિજ ઉપરથી નીચે પટકાતા તેમને ગંભીર ઇજા પહોંચવા પામી હતી, જેથી તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. સારવાર દરમિયાન ગુરુવારના રોજ રાત્રે ભરતભાઈનું મોત નીપજવા પામ્યું છે. અંગે કાપોદ્રા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરતભાઈને સંતાન બે પુત્રી અને એક પુત્ર પરેલ છે. બંને પુત્રીના લગ્ન પણ થઈ જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.